એસસી એસટી ગુજરાતમાં મતદાન કરી શકે છે પરંતુ મતદાન કરનાર વ્યક્તિને સરકાર શ્રી જાતિ પ્રમાણપત્ર આપી શકતા નથી જેના ફેરુદ્ધ શક્તિસેના દ્વારા આપવામાં આવ્યું આવેદન શક્તિ સેના ચેરિટેબલ ટ્રસ્ટ હવે ગુજરાત સરકારની બેધારી તલવારની નીતિ સામે સંપૂર્ણ લડત આપવાના મૂળમાં જોવા મળી રહ્યું છે પરંતુ જો જવાબદારી રાજ્યના માથે જાય તો ગુજરાત સરકાર દ્વારા જાતિ પ્રમાણપત્ર માંગવામાં આવે તો ઓગણીસો સાહીઠ અને ઓગણીસો ઇઠ્યોતેર માં ગુજરાતમાં સ્થપાયેલ કાયમી વસવાસ પુરાવાની માંગણી કરી જનતાને મોત બનાવે છે

જાતિ પ્રમાણપત્ર આપવામાં આવતું નથી જો આપવામાં આવે તો પણ તેના પર પ્રાંતીય સિક્કો લગાવવામાં આવે છે જેના કારણે અમારા બાળકો સરકારી નોકરી કે શિક્ષણ મેળવી શકતા નથી અને સરકારી યોજનાઓનો લાભ મેળવી શકતા નથી લાખો પરિવારો સુરત ગુજરાતમાં પચાસ વર્ષથી વધુ સમયથી રહે છે તેમ છતાં ગુજરાતમાં અમને અમારા લાભોથી વંચિત રાખવામાં આવી રહ્યા છે આ મુદ્દે શક્તિસેનાની યુવતીઓ અને આગેવાનોએ ભેગા મળીને શ્રી કલેક્ટરને આવેદન પત્ર પાઠવ્યું હતું જેથી કરીને તેઓ અમારો સંદેશ ગાંધીનગર ગુજરાત સુધી લઈ જાય અને આ પ્રયાસ માટે અન્ય સમાજના આગે વાનો પણ આ અમારા સમાજ સમાજને સમર્થન આપવામાં આવ્યું હતું શક્તિ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય એમ સોનવણીજીના નેતૃત્વમાં હવે અમે આ અભિયાનને ગુજરાત વિધાનસભામાં લઈ જઈશું અને તેને અમારા અને અમારા બાળકોના હકો માટે લઈ જઈશું હવે સુરેશ તમામ આંબેડકરવાદી લોકો સાથે મળીને આ લડાઈ લડશે જેથી અમારી આ અરજી પત્રક જેમાં સબમિટ કરવાનું છે તે કટ ઓફ તારીખ સ્વીકારવી જોઈએ જેમાં આ આવેદન પત્ર માન્ય ધનસુખ રાજપૂતજી ઉત્તર ભારતીય સમાજ ના આગેવાન એમ સોનવણે દલિત સમુદાયના નેતા કલ્પેશ બારૂટ ઓબીસી સમાજ આગેવાન કોંગ્રેસ વિપુલ ઉદનાવાલા મહાવંશીય એસસી સમાજ આગેવાન કોંગ્રેસ સાગર દીપક શેસાટ

तंत्री श्री नीलेष भाई पाटिल ने साथ मेरा नाम, नाम सीएम सोनवाने, शक्ति सेना राष्ट्रीय अध्यक्ष बहुजन समाज युवा आगेवान। आज सूरत शहर कलेक्टर कचेरी में आवेदन पत्र देने का कारण यही है कि गुजरात में जन्मे हुए युवा बच्चे आ, हमारे माता पिता जिनका यहाँ पे जन्म होने के बावजूद भी हमें गुजरात की सुख सुविधा लाभ नहीं मिल पाते उसका कारण है जाती प्रमाण पत्र हमारे बच्चों को आ, स्कूल में स्कूल के अलावा सरकारी नौकरियों में लाभों में सरकारी यहाँ पे भी हमें जातीय प्रमाण पत्र की वजह से रोक दिया जाता है जब हम जातीय प्रमाण पत्र के लिए सामाजिक न्याय अधिकारी के पास जाते तो वो उन्नीस का ठहराव दिखाते कि 1960 में गुजरात महाराष्ट्र अलग हुआ था उसका डॉक्यूमेंट लेके आओ लेकिन गुजरात सरकार के पास 1960 से लेके 1981 तक खुद की कचहरी नहीं होने की वजह से भी हमें काफी दिक्कतें हुई है तो उनके पास डॉक्यूमेंट नहीं तो हमसे क्यों डॉक्यूमेंट मांग, मांगा जाता है और जबकि सूरत शहर के अंदर दो से तीन बार महापुर आ चुका है रेल आ चुकी है जिसमें हमारे भी डॉक्यूमेंट नष्ट हुए हैं तो सरकार से हमारी इतनी अपील है कि पिछले तीस सालों से जो व्यक्ति गुजरात में रेन बसेरा कर रहे जिनका जातीय प्रमाण जन्म हुआ यहाँ पे एजुकेशन हुआ वैसे लोगों को कट ऑफ डेट के नियम से उनको जातीय प्रमाण पत्र देने का परिवर्तन करे यही हमारे सरकार श्री से निवेदन है नहीं तो हम रोस्ते पे उतरेगे विधानसभा जाएगी हाईकोर्ट जाना हो तो हाईकोर्ट सुप्रीम कोर्ट जाना हो तो जाएंगे લડેગે હમ આપણા હક લેકે રહેગે જય ભીમ જય સંવિધાન જય ભારત